વાલિયાથી અંકલેશ્વર પૂરપાટ આવતી કાર રોડ નાળામાં દિવાલ પર ચઢાવી દીધી હોવાની ઘટના સામે આવી છે. ગુજરાત ગાર્ડિયન કંપની અને કોંઢ વચ્ચે આ બનાવ બન્યો હતો. નશામાં કે પછી રાત્રિના ઝોકું આવી જતા કાર પૂરપાટ દિવાલ ઉપર ચઢાવી દીધી હતી. કાર ચાલકને ઈજાના અહેવાલ. ઘટના અંગે હજુ સુધી કોઈ ફરિયાદ નથી. અંકલેશ્વર વાલિયા વચ્ચે ગત રાત્રિના વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. એક કાર ચાલક વાલિયાથી અંકલેશ્વર તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન કોંઢ ગામને ગુજરાત ગાર્ડિયન કંપની વચ્ચે માર્ગ પર આવેલ નાના પુલિયા પાસે પૂરપાટ કાર નાના પુલની દિવાલ પર ચઢાવી દીધી હતી. કારની સ્પીડ એટલી હતી કે રોડ સાઈડ પર 2 ફૂટ ઊંચેની દિવાલ પર કાર એક તરફનો ભાગ ચડી ગયો હતો. અકસ્માતના ધડાકાના અવાજથી વાહન ચાલકો અને લોકો દોડી આવ્યા હતા. કાર ચાલકને ઈજા પહોંચી હોવાની વિગતો સામે આવી રહી છે. આ વચ્ચે ચાલક નશામાં હતો કે પછી ચાલકને ઝોકું આવી જતા કાર રોડ સાઈડ પર આવેલ નાળાની દિવાલ પર ચઢાવી દીધી હોવાની માહિતી સાંપડી રહી છે. અકસ્માત બાદ કાર નીચે ઉતારી લેવામાં આવી હતી અને રોડ સાઈડ પર કરવામાં આવી હતી. કારનો આગળનો ભાગનો ખુરદો બોલી ગયો હતો. ઘટના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હોવાનું સામે આવી રહ્યું છે.